કર્મફળદાતા શનિદેવ મહારાજના જન્મ ઉત્સવને લઈને ઠેર ઠેર વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના બદામડી બાગ સામે આવેલા શનિદેવ મંદિરમાં ડીસીપી અભય સોની અને લીલા પાટીલના હસ્તે ચાંદીનું છત્ર તેમજ નવગ્રહનો ગેટ અર્પણ કરવામાં આવ્યો. શહેરના બદામડી બાગ સામે આવેલા શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરવામાં આવ્યો. અકોટા દાંડિયા બજાર સ્થિત બદામણી બાગ સામે આવેલા શનિદેવ મંદિરે 5.25 કિલોના ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરવામાં આવ્યું. તદુપરાંત શનિદેવને નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. શનિ જયંતિ નિમિત્તે પૂજા પણ શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે 12 કલાકે છત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. શનિ જયંતિ નિમિત્તે સવારે 9 કલાકથી બપોરના 1 કલાક દરમિયાન મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો, જેમાં ડેન્ટલ ટ્રીટમેન્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયનની ટ્રીટમેન્ટ વિનામૂલ્યે સેવા પણ આપવામાં આવી હતી. જ્યારે સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમ મંદિરના ટ્રસ્ટી અશોક પવારે જણાવ્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે 5.25 કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે, તેમજ સાથે સાથે નવગ્રહનું ગેટ અર્પણ કરવાના છે. તેમજ હમણાં હવન રાખવામાં આવેલું છે અને સાંજે મહાઆરતી અને મહાભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. તો ભાવિક ભક્તો એની લાભ લેવા વિનંતી.